મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત કરીએ આ વિડીયોની અંદર, કર્મયોગી પોર્ટલ ખરેખર જે તારીખ છે એ લાસ્ટ ડેટ એકત્રીસ એક બે હજાર પચીસની રાખવામાં આવી છે. અત્યારે આપ જોઈએ તો પોર્ટલ ઉપર કેટલીક સમસ્યાઓ આવી રહી છે. સમસ્યાઓ એટલે કે જે લોગિનને લઈને, જે મેન્ટેનન્સને લઈને ઘણી બધી વાર આ સાઇટ છે એ મેન્ટેનન્સમાં હોય છે. ત્યારે ઘણા બધા મારા સબસ્ક્રાઈબર જે મિત્રો છે એમની કોમેન્ટ હતી કે કર્મયોગી પોર્ટલની જે ડેટ છે એ સરકારશ્રી એક્સટેન્ડ કરવાની છે કે નહીં. મિત્રો, આપ સૌના માટે જણાવી દઉં આ મહત્વના વિડીયોની અંદર કે કર્મયોગી પોર્ટલ જે અત્યારે ક્લાસ થ્રીના જે કર્મચારીઓ છે, જે એમ્પ્લોઈઝ છે, એમની તમામ પ્રકારની મૂવેબલ અને ઇમૂવેબલ પ્રોપર્ટી છે એ APR સબમિશન કરી રહ્યા છે. ત્યારે ઘણા બધા જે એમ્પ્લોઈઝ છે એમને આ તકનીકી સમસ્યાઓના કારણે લોગિનને લઈને તેમજ મેન્ટેનને લઈને સમસ્યાઓ ચોક્કસથી આવી રહી છે. ત્યારે આવો વાત કરીએ આ વિશે વધુ. એ પહેલાં જો આપ મારી ચેનલ પર નવા છો તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો ચોક્કસથી આપણા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની મહત્વની જાણકારી અને માહિતી આપણી ચેનલ એટલે કે બનાસ ગુરુવાણી ઉપર. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો મિત્રો, આપ સૌને જણાવી દઉં કે આમ તો સરકારશ્રીના ઓફિશિયલ જે પરિપત્ર મુજબ જે APR સબમિશન કરવાની જે લાસ્ટ ડેટ છે એ એકત્રીસ એક બે હજાર પચીસ છે અને જે પગાર છે આપણો, જે કેલ્ક્યુલેશન આપણે કરવાનું છે વાર્ષિક, એમાં જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીનો જે પગાર છે એ આપણે એમાં એડ કરવાનો થશે. બીજું કે જે આપણી પ્રોપર્ટીઓ છે, આપણા નામે જે પ્રોપર્ટીઓ છે, આપણા ફેમિલીમાં જેની પાસે પ્રોપર્ટીઓ છે, એમાં આપણી હિસ્સેદારી કેટલી છે, એમાં મૂવેબલ પ્રોપર્ટી હોય કે ઇમૂવેબલ પ્રોપર્ટી હોય, આ તમામ પ્રોપર્ટીની વિગત આપણે એપીઆરમાં સબમિશન કરવાની છે. APR સબમિશન એટલે એડ એક્ઝાઇટિંગ પ્રોપર્ટી. અત્યાર સુધીમાં આપણી પાસે કેટલી પ્રોપર્ટીઓ છે, એની અંદર ટુ વ્હીલર આવી જાય, ફોર વ્હીલર આવી જાય, શેર્સ આવી જાય, આપણી પાસે હોમ આવી જાય, લેન્ડ્સ આવી જાય, શોપ્સ આવી જાય, તમામ પ્રકારના જે વિગતો છે એ સાથે આપણે APR સબમિશન કરવાનું થાય છે. બીજા મિત્રોને એક બીજો એવો પ્રશ્ન હતો કે જો સમસ્યાઓ આવતી હોય અથવા તો ઘણી બધી એરરો આવતી હોય તો મિત્રો આના માટે જે આપણા તાલુકા કક્ષાએથી એડમિનનું ચોક્કસથી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ છે, એ ફ્લો સેટ નક્કી કરે છે, એ પ્રમાણે આપ સરળતાથી વર્ક કરી શકો છો. મિત્રો, આપણે પણ કંઈ સમસ્યા જણાય અથવા તો આપ શિક્ષક હોય અને આપણું APR સબમિશન ના થતું હોય તો આપે શું કરવું, આ પણ કોમેન્ટ હતી. તો APR મિત્રો સબમિશન ના થતું હોય અને આપનો ફ્લો સેટ નથી થયો, આવી એરર આવતી હોય તો આપના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે આપણા એડમિન છે એમની પાસે જઈને અથવા તો લેખિતમાં આપ આપણો ફ્લો સેટ કરાવી શકો છો અને APR સરળતાથી ભરી શકો છો. બીજું કે મેં મારા પ્રથમ વિડીયોમાં પણ આપણે વાત કરી હતી કે જ્યારે તમારું કર્મયોગી જે પોર્ટલ છે એનું યુઝર આઈડી અને પાસવર્ડ આપ મેળવી રહ્યા છો ત્યારે ચોક્કસથી આપના નામ સાથે જ્યારે પાસવર્ડ રીસેટ કરો છો ત્યારે એ જોઈને વેરીફાઈ કરી લેવું આવશ્યક છે. બીજો મિત્રો, ઘણા બધા મિત્રોનો એ પણ એક પ્રશ્ન હતો કે જે APR એન્યુઅલ પ્રોપર્ટી રિટર્નમાં ભૂલ થઈ ગઈ છે તો શું કરવું? મિત્રો, ઘણીવાર એવું પણ બને છે કે કંઈ રકમ લખવામાં ભૂલ થઈ જાય છે અને એમાં સબમિશનનું આપણે ઇન પ્રોસેસ જો બતાવતું હોય તો આ બાબતે પણ આપણે આપણા જે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી છે શિક્ષકો માટે એમના દ્વારા આ તમામ પ્રક્રિયા થઈ શકે છે. એન્ટ્રી ડિલીટ પણ થઈ શકે છે, એન્ટ્રી રિજેક્ટ કરીને નવેસરથી પણ એન્ટ્રી કરી શકાય છે. તો આ તો આ હતી જાણકારી. અને છેલ્લી વાત કે જે સમસ્યાઓ આવી રહી છે, જે તકનીકી સમસ્યાઓના લીધે વેબસાઇટ મેન્ટેનન્સમાં આવી રહી છે, એના લીધે ઘણા બધા મિત્રોના APR સબમિશન નથી થઈ રહ્યા. તો આ બાબતે ચોક્કસથી સરકાર ડેટ વધારી શકે છે. મિત્રો, આપણા સૌના માટે મહત્વના સમાચાર છે, છતાંય આપણે એકત્રીસ એક બે હજાર પચીસ સુધી આપણી એપીઆરનું સબમિશન કરવું આવશ્યક છે. અને આ રસને જોતા જે વેબસાઇટ મેન્ટેનન્સમાં જતી રહી હોવાના કારણે સરકાર ચોક્કસથી આપણને અઠવાડિયા દસ દિવસનો સમય એક્સટેન્ડ કરી આપશે, એમાં બે મત નથી. પરંતુ આપણે આ એકત્રીસ એક બે હજાર પચીસ સુધીમાં જો શક્ય હોય તો આપણું APR સબમિશન કરી દેવું આવશ્યક છે. બાકી ઘણા બધા પ્રશ્નો આપ સૌના કોમેન્ટોના લીધે આપણે વિડીયો બનાવતા રહીએ છીએ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.